સુરતના ડુમસ બીચ વિસ્તારમાં શિયાળ જોવા મળતા લોકોમાં આશ્ચર્યનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક યુવકે જણાવ્યું હતું કે જ્યારે તે પોતાના મિત્રો સાથે ફરવા ગયો હતો ત્યારે તેણે રોડ પરથી પસાર થતા 6 શિયાળ જોયા હતા. તેણે શિયાળની ચાલ અને તેમની ઓળખ પદ્ધતિ પરથી નક્કી કર્યું કે આ ગોલ્ડન જેકલ છે. તમામ શિયાળ ઝાડી તરફ જોવા મળ્યા હતા. યુવાને પોતાના મોબાઈલ ફોનમાં સમગ્ર ઘટના વિડીયો રૂપે કંડાર્યા છે.
Ishan Jariwala. A pack of golden jackal airport side જોવા મળ્યું છે. ટોટલ 6 હતા અને છ એ છ બેબીઝ હતા. મને એ લોકોની વોકિંગ પેટર્નને એ લોકોને ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો પેક છે. હા, મારા ફાધર વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, સો એમની જોડે મેં રેગ્યુલર બેઝિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે. સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મેં પહેલાં જોયા છે. જો કંઈ કહેવાય નહીં, કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતાં. સો એ ક્યાં હોઈ શકે, બહુ મોટો એરિયા છે એનો, તો ખબર નહીં એ ક્યાં હોઈ શકે, એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણાથી.